બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે શ્રદ્ધાંજલિનું કીર્તન લઈને આવીશું. તો ચાલો આપણે બોલીશું. એક પાંખ વિનાનું પંખીડું, એક પાંખ વિનાનું પંખીડું, એ તો ઉડી ઉડી આ સરગમાં જાય. પાંખ વિનાનું પંખીડું, એ તો ઉડી ઉડી સરગમાં જાય. પાંખ વિનાનું પંખીડું, આજે ઘરના તુલસી સુકાઈ ગયા, તેને જળ ચડાવશે કોણ? પાંખ વિનાનું પંખીડું, તેને જળ ચડાવશે કોણ? પાંખ વિનાનું પંખીડું, એક પાંખ વિનાનું પંખીડું, એ તો ઉડી ઉડી સરગમાં જાય. પાંખ વિનાનું પંખીડું, આજે ઘરના દીકરા સૂના પડ્યા, આજે ઘરના દીકરા સૂના પડ્યા, તેની સંભાળ લેશે કોણ? પાંખ વિનાનું પંખીડું, તેની સંભાળ લેશે કોણ? પાંખ વિનાનું પંખીડું, આજે ઘરની વવારું સૂની પડી, આજે ઘરની વવારું સૂની પડી, તેની રસોઈ જમશે કોણ? પાંખ વિનાનું પંખીડું, એક પાંખ વિનાનું પંખીડું, એક પાંખ વિનાનું પંખીડું, એ તો ઉડી ઉડી સરગમાં જાય. પાંખ વિનાનું પંખીડું, આજે ઘરની દીકરીઓ સૂની પડી, આજે ઘરની દીકરીઓ સૂની પડી, તેમને સાસરે વળાવશે કોણ? પાંખ વિનાનું પંખીડું, એક પાંખ વિનાનું પંખીડું, એ તો આકાશે ઉડી, એ તો ઉડી ઉડી સરગમાં જાય. પાંખ વિનાનું પંખીડું, એક પાંખ વિનાનું પંખી, આજે કુટુંબ પડ્યા સુના, આજે કુટુંબ કબીલા સુના પડ્યા, તેના વ્યવહારો હાસવશે કોણ? પાંખ વિનાનું પંખીડું, એક પાંખ વિનાનું પંખીડું, એ તો ઉડી ઉડી આકાશ સરગે જાય. પાંખ વિનાનું પંખીડું.